ઉત્તર પ્રદેશના બારાબંકી જિલ્લામાં એક ભયાનક માર્ગ અકસ્માત થયો છે. અહીં બે કાર અને ઓટો વચ્ચેની અથડામણમાં એક જ પરિવારના પાંચ લોકોના મોત થયા છે, જ્યારે આઠ લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. ત્રણ લોકોની હાલત ગંભીર હોવાનું કહેવાય છે. ગુરુવારે મોડી રાત્રે લખનૌ મુરાદાબાદ રોડ પર બહુપુર વિસ્તારના ઇનાયતપુર ગામ પાસે બે કાર અને ઓટો વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી, જેમાં એક કાર રોડની બાજુમાં આવેલ તળાવમાં ખાબકી હતી. અકસ્માતમાં એક જ પરિવારના પાંચ લોકોના મોત થયા છે, જ્યારે ત્રણની હાલત ગંભીર છે. મોડી રાત સુધી રાહત અને બચાવ કાર્ય ચાલુ હતું. ડીએમ અને એસપી પણ ઘટના સ્થળે હાજર હતા. મળતી માહિતી મુજબ ફતેહપુરથી લખનૌ તરફ જઈ રહેલ એક ઝડપી કારે પહેલા જ એક ઓટોને ટક્કર મારી હતી, જે બાદ તે સામેથી આવતી અન્ય કાર સાથે અથડાઈ હતી અને તળાવમાં ગઈ હતી. અકસ્માતમાં ઓટોમાં સવાર તમામ આઠ લોકો રોડ પર પડી ગયા હતા અને ઘાયલ થયા હતા. અકસ્માતમાં જીવ ગુમાવનાર પાંચ લોકોની ઓળખ એતેશામના પુત્ર ઇરફાન, સ્વર્ગસ્થ અમનાર અલીની પત્ની વહીદુન નિશા, મોહરમ અલીનો પુત્ર અઝીઝ અહેમદ, ઝાકિર અલીની પુત્રી તાહિર બાનો અને તારીક કાઝમીની પત્ની સબીરની તરીકે થઈ છે. તો તમામ બારાબંકી જિલ્લાના કુર્સી વિસ્તારના ઉમરા ગામના એક જ પરિવારના રહેવાસી છે. આ સિવાય ઓટોમાં મુસાફરી કરી રહેલ લોકો કોઈ સંબંધીના મોતનો શોક મનાવવામાં જઈ રહ્યા નથી. ઓટો સવાર શાયરા બાનો, પત્ની અઝીઝ અહેમદ, એક છોકરી અક્સા, પુત્રી સરીક વરુણા, કાર ચાલક ખુર્દે ગામની નંદના વિવેક ઘાયલ થયા છે. બારાબંકીના જિલ્લા મેજિસ્ટ્રેટ સત્યેન્દ્ર કુમાર અને પોલીસ અધિક્ષક દિનેશ સિંઘે જણાવ્યું કે બહુતપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોડી રાત્રે થયેલ અકસ્માતમાં પાંચ લોકોના મોત થયા છે, જ્યારે ત્રણ લોકોની હાલત ગંભીર છે. તમામને ટ્રોમા સેન્ટરમાં સારવાર આપવામાં આવી રહી છે. અહીં ત્રણ વાહનો એકબીજા સાથે અથડાયા હતા, જેમાંથી બે કાર અને એક ઓટો હતી.